ઊંધા ગેસની સમસ્યાથી પરેશાન એવા ઘણા બધા પેશન્ટ આપણી પાસે આવતા હોય છે અને જેમાં પેશન્ટના મનમાં એવું વહેમ હોય છે, બીક હોય છે કે અમે કોઈ માનસિકની દવા લઈ છીએ તો આયુર્વેદિકમાં જશું તો માનસિક દવા ડાયરેક્ટ બંધ કરી નાખશે, એથી અમને તકલીફ વધી જશે, ગભરામણ વધી જશે અને બેચેની વધી જશે. પણ હકીકતમાં એવું છે કે આયુર્વેદ સારવાર જે છે ને એ ખોરાક જેવી છે. તમે જેમ ખોરાક લેતા હો તો એમ તમારે બીજી કોઈ દવા બંધ કરવાની જરૂર ન પડે, એવી જ રીતે આયુર્વેદ સારવાર તમે લો છો તો ડાયરેક્ટ કોઈ પણ પ્રકારની દવા અમે બંધ કરાવતા હોતા નથી. કારણ કે જે દવાની તમને લાંબા સમયથી આદત પડી ગઈ છે તમારા શરીરને, એ અમે ડાયરેક્ટ બંધ કરાવીએ તો તકલીફ વધી શકે છે. એટલે અમે આયુર્વેદ સારવાર જે છે એ દવાઓની સાથે શરૂ કરાવીએ છીએ અને જેમ જેમ પેશન્ટના શરીરમાં સુધારો થતો જાય એમ ધીરે ધીરે એ દવાઓ બંધ કરતા જાય છે. એના વિશે આજે વલ્લભભાઈ નામના પેશન્ટ મારી સાથે છે કે જે આ સમસ્યાથી છેલ્લા 15-20 વર્ષથી પરેશાન છે અને લાંબા સમયથી જે છે એ માનસિકની દવાઓ લે છે. હાલ એમને શું અનુભવ થયો આપણી દવાથી અને એના શરીરમાં કેવું છે એના વિશે આપણે એમને પૂછશું. જય શ્રી કૃષ્ણ વલ્લભભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમને વલ્લભભાઈ શું તકલીફ હતી?
મને પેટમાં ગેસની અને માનસિક ટેન્શન, ઉછાળા આવતા હતા અને ચક્કર આવતા હતા.
ચક્કર અંધારા આવતા.
બીજા નંબરમાં 20 વર્ષથી દવા લેતો હતો, એ અહીંયા આવ્યો એટલે મને 15 દીમાં રિઝલ્ટ આવ્યું 50થી 60%.
બરાબર. તો તમે જે માનસિક તકલીફ હતી એમાં તમને કેટલા વર્ષથી તમે જે દવા લેતા હતા એ તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું છે એના માટે?
મેં રાજકોટમાં, અમદાવાદમાં, ભાવનગર કોઈ દવાખાનું બાકી નહોતું. બે દાન તો મેં પેટ ખોલાવીને જોવરાયું, બે દાન કે આમાં કંઈ હોય તો જોઈ જો, દૂરબીનથી ઓપરેશન કરીને જોયું.
બરાબર છે.
4-4 કલાક ઓપરેશન હાલ્યું તોય કાંઈ ફેર મને નથી પડ્યો. મને આ સાહેબને અહીંયા કણે મને ફેર પડ્યો છે.
બરાબર છે. અને તમે જે વલ્લભભાઈ જે તમે આટલા બધા ડૉક્ટર ભલે લગભગ સંખ્યામાં કેટલા ડૉક્ટર હશે બધા?
હવે સંખ્યામાં તો સાહેબ ઝાઝા ડૉક્ટર છે લગભગ.
એમ?
હા, મારી પાસે ફાલ્યું છે લગભગ 20થી 25 જેવી ફાલ્યું છે અને બહુ ઝાઝા ડૉક્ટર ફેરવા કે બાકી નથી મૂક્યા.
ઓહો, બરાબર છે. ક્યાંથી આવો છો?
સ્ટર્લિંગ, હોકાડ, બધા દવાખાનામાં બધે બધે ફરી વળ્યો છું.
હા, બરાબર. ક્યાંથી આવો છો તમે?
હું ચોટીલા પાસે મઘરીખડા ગામથી આવું છું.
બરાબર. અને આપણી હોસ્પિટલની જાણ તમને વલ્લભભાઈ કઈ રીતે થઈ હતી?
હવે મને સાહેબ આ વિડીયોની માહિતીથી આ બધું થયું, પણ આમ જોયામાં એવું લાગતું હતું કે આ બધું નથી એવું, પણ આયા પછી બધું એમ વિડીયો જોઈને આ ટ્રીટમેન્ટ લીધી બધી, પછી એના માહિતીથી મને એમ થયું કે ના ના બાકી છે, દવાનું કોઈ કામકાજ ઊંચું છે.
બરાબર છે. પહેલાં તમને વિશ્વાસ નહોતો આવતો એમ ને?
હા, પહેલાં વિશ્વાસ નહોતો આવતો કે આવી રીતે આ ન શક્ય હોય, આટલા આટલા દવાખાના સર્જરી પાસે આપણે જી આવ્યા છીએ અને આ બધું ન પણ.
<laughs> તમે જે પહેલાં તમે જે અલગ અલગ જગ્યાએ જઈ આવ્યા તો કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
હા, 20થી 25 લાખનો ખર્ચો કરી નાખ્યો મેં.
ઓહો, બરાબર છે.
હા,
અને આપણી માત્ર 14 દિવસની દવાથી તમને શું ફેરફાર લાગે છે?
બધું જો માનસિક ટેન્શનમાં વિચાર નથી આવતા, ચક્કર નથી એવા આવતા, અને ઊંધો ગેસ નથી થતો, પેડુમાં નથી દુખતું, છાતીમાં નથી બળતું અને સંડાસ વ્યવસ્થિત ઉતરી જાય છે રેગ્યુલર. ઓલી દવા પીતાય રેગ્યુલર નહોતું રહેતું.
બરાબર છે. તો માનસિકની તમે રોજની કેટલી ટીકડી પીતા હતા?
હું 3થી 4 ગોળી પીતો હતો.
બરાબર છે. અને આપણી પાસે આવ્યા તો તમને જે બધી સમસ્યાઓ હતી એમાં અતિશય ગભરામણ થતી?
જે તમારી અહીંથી દવા લીધી ને પછી મને હાવ મેળ આવ્યું, નકર અતિશય ગભરામણ થતું.
હા, અને પછી એમ ચક્કર ને એ બધું શું શું લાગતું તમને?
આમ ચક્કર એટલે આમ કે રહેવાય નહીં સાહેબ.
હા,
હા, એટલા ચક્કર આવતા. આ દવા લીધી પછી મને બહુ સારું લાગ્યું,
અને પછી આખા શરીરમાં દુખાવા થતા?
એ બધું સારું.
આખો ડાબો અંગ દુખતો ને?
હા, આખો ડાબો અંગ દુખતો, ઉલટી ચીકણી ચીકણી થાય અને આમ એને ઉપર છેલ ઉપર છેલ થયા જ રાખે.
પછી ઉલટી કેવી થતી?
દવા ચાલુ હતી તો આ દવા લીધા પછી ઉલટી નથી થઈ.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. એ વિલાયતી ટીકડીઓ બધી લેવી પડતી તો એ ડાયરેક્ટ આપણે બંધ ન કરાવી, બરાબર ને?
હા હા, ડાયરેક્ટ તો ધીરે ધીરે ઓછી થતી જાય છે હવે.
બરાબર છે. અને તમે જે આજે પંચકર્મ સારવાર કરાવી એને તમને કેવું સારું લાગે છે?
બહુ સારું લાગ્યું બધું ટ્રીટમેન્ટમાં.
પેટ એકદમ હલકું લાગે છે?
હા, પેટ એકદમ હલકું લાગે.
બરાબર છે. વલ્લભભાઈ, તમે જે પ્રોબ્લેમને સમસ્યાથી હેરાન છો એ સમસ્યામાં તમે આટલા બધા ડૉક્ટરને બદલ્યા, બરાબર છે? તમે કીધું મેં 20-25 ડૉક્ટર બધા ભાવનગર, આ તે અલગ અલગ મોટી મોટી હોસ્પિટલમાં બતાવ્યો, રાજકોટમાં બતાવ્યું, બધી જગ્યાએ બતાવ્યું, બરાબર?
હા, અમદાવાદે બતાવી જોયું.
હા, એટલે ટૂંકમાં બધા મોટા મોટા દવાખાનામાં બતાવ્યું, મોટા મોટા શહેરોમાં બતાવ્યું, બરાબર? એમને જેટલી દવા આપી, તમે બે ઓપરેશન કરાવ્યા, એન્ડોસ્કોપી કરાવી, બધું કરાવ્યું, માનસિકની દવાઓ રોજની ગોળીઓ ખાતા, પણ એ છતાંય તમને જેટલો લાભ નહોતો થયો એટલો આપણી 14 દિવસનો લાભ થયો.
હા, બધું કરે. હા હા, 14 દિવસમાં લાભ થઈ ગયો.
એમ લાગે કે દવા લાગુ પડી ગઈ.
હા, લાગુ પડી જાય.
બરાબર છે. હવે શરીરમાં સ્ફૂર્તિ કેવી લાગે છે?
બહુ મેળે આવે સાહેબ બધું. એમ થાય કે કામ કરવું છે, નકર હું 10 વર્ષ તો હું તો જ રહ્યો.
બરાબર છે.
પછી આ ધીરે ધીરે દવા એક ધારી મેડમની લીધી, પછી ટીકડે કાંઈક મેળ, તમારા દવા લીધા પછી બહુ મને મેળ આવ્યું.
બરાબર છે.
હા હા, સુવા જેવું લાગ્યું, કાંઈ આમ ચેન જ નહીં, કંઈ કામ કરવું, કોઈ વસ્તુ કાંઈ ક્યાંય જવું એવું કંઈ ગમે જ નહીં.
પેલા તો સુવા જેવું લાગતું આખો દિવસ ને ખાલી. બરાબર. અને ખાલી વિલાયતી ગોળી ખાઈને સૂઈ જાય બસ,
હા, બસ વિલાતી ગોળે ખાઈને સુઈ જાવ, મગજ બેન મારી.
અને મગજ બેર મારી જાય, પછી ટેમ્પરરી સારું લાગે એમ ને?
હા, ટેમ્પરરી સારું લાગે.
બરાબર છે. પણ પછી પાછું વળી તકલીફ જેવી ગોળીનો પાવર જાય એટલે એની તકલીફ થઈ જાય.
હા હા, પછી એની તકલીફ.
બરાબર છે. તમારા જેવા ઘણા વલ્લભભાઈ એવા પેશન્ટ હશે કે જેને હજી એવું હશે કે ભાઈ આ આયુર્વેદ દવાથી ફાયદો થશે, નહીં થાય, શું અસર આવશે, તો એને તમે શું કહેશો આપણી દવા વિશે?
એમાં સાહેબ હું સપોર્ટ એને જે મારો નંબર એને જોતો હોય તો આપું છું, 9537415622. કોઈને કાંઈ પણ કામ હોય અને મને માહિતી માટે કોઈ પણ ફોન તો સાહેબ ઘોડે ને ઘોડે તમ તાર હું વ્યવસ્થિત એને સમજાવીને કહીશ કોઈ બી માણસને.
બરાબર છે. સાચી વાત તો એ છે કે વલ્લભભાઈને જે પ્રોબ્લેમ હતો એમાં બધા જ લોકો એમ માને કે આ માનસિક રોગ છે, પણ ખરેખર એમને ઊંધો ગેસ અને પિત્તવાયુનો પ્રોબ્લેમ હતો, જે પાચન શક્તિ નબળી પડવાને કારણે ધીરે ધીરે વધતો ગયો. જેમ જેમ ગેસ ઉપર ચડે એટલે લોકોને ગભરામણ, બેચેની વધતી જાય અને પછી પેશન્ટને એવું લાગે કે હમણાં મને એટેક આવી જશે.
હા
એના પછી ધીમે ધીમે એને માનસિકની ભય, બીક, ઉલટી, ઉબકા, આ બધા જ પ્રકારના પ્રોબ્લેમ શરૂ થાય. જેવી માનસિકની દવાઓ શરૂ થાય ધીરે ધીરે વજન વધતું જાય, પેશન્ટ આળસુ થતું જાય, કંટાળો, બેચેની વધતા જાય, આખો દી ઊંઘ આવવા જેવું લાગે, કામ કરવાની ઈચ્છા ન થાય, બધા જ વસ્તુ થાય.
હા,
આપણી દવા શું કરે છે? મૂળમાંથી સુધારે છે, પાચન શક્તિને સુધારે છે, એટલે ઓટોમેટિકલી જે છે એ વજન, કબજિયાત, શરીરમાં બધામાં તરત ફાયદો થાય છે. અને જેમ પાચન શક્તિ સુધરે એટલે ધીરે ધીરે મન ખુલ્લું થતું જાય, મનના વિચારો જે છે હળવા થતા જાય, જે આપણે વલ્લભભાઈમાં જોઈ શકીએ છીએ.
ખરું થાય.
વલ્લભભાઈ, તમે જે ફાયદો થયો તો હવે આ વસ્તુ માટે તે તમે પહેલાં અનુભવતા ને અત્યારે અનુભવ, તમને એવું લાગે છે કે આ માનસિક રોગ છે જરાય?
હા, હવે એવું નથી લાગતું સાહેબ.
પહેલાં એવું લાગતું ને કે આ માનસિક,
હા, પહેલાં માનસિક રોગ લાગતો, હવે એવું નથી લાગતું.
બરાબર ને? હવે લાગ્યું ને કે એના પેટ સુધરશે તો માનસિક રોગ સુધરશે.
હા હા, પેટ સુધરશે તો. હા,
ખૂબ ખૂબ ધન્યવાદ વલ્લભભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.